આજ આપણે નાસ્તામાં વેફર લીધી છે અને ટોસ લીધા છે અને હવે આપણે ચા લેવું. તો આપણે આ ચા લઈ લીધી છે અને વેફરને ટોસ. તો તો આપણે ચા નાસ્તામાં વેફર લીધી છે અને ટોસ લીધા છે. હવે આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી ઘરનું કામ ચાલુ કરીએ. તો હાલો હવે આપણે ચા નાસ્તો કરી લઈએ બધા. હાલો ચા નાસ્તો કરવા. આપણે વાસણ ઉટકાઈ ગયા છે અને આ બાજુ આપણે ઘોડામાં ગોઠવવાના છે. બાયુને ઊભો થતા વેત રહોડાથી માંડી તે રૂમ અને રૂમથી માંડી હોલ સુધી આપણે બધું જ કામ બાયુને કરવાનું હોય છે. તો હેલો my YouTube family, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે દિવસના અગિયાર વાગ્યા છે, બ્લોગ ચાલુ કરી દીધો છે. તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મારા બ્લોગમાં બના રહેજો. હવે આપણે ઘરકામ કરી નાખ્યું છે અને હવે આપણે રસોઈ બનાવવાની છે. તો હવે આપણે રસોઈ બનાવી નાખવી. આજ આપણે મહેમાન આવવાના છે, તો આપણે હવે રસોઈ બનાવી નાખી. તો હવે આપણે રસોઈ બનાવવાનું ચાલુ કરી દેવી. તો હવે આપણે રસોઈ બનાવવાનું ચાલુ કરી દેવી. રસોઈ બનાવીને પછી મળીએ. આપણે વાટકીઓ ભરીને ભાત લઈ લીધા છે. આ આપણું માપ છે કે એટલા ઓરવી એટલે થઈ રહી. અને આ સાવણો લઈ લીધો છે સાળવા. આપણે સાળા વગર ભાત ઓરતા નથી. અને આપણે આ તુર દાળ લઈ લીધી છે. આપણે એટલી તુર દાળ બધાને થઈ રહે. અને આ તપેલી ભાત ભાત બનાવવાના અને આ કુકરમાં દાળ બનાવવાના. તો હવે આપણે હવે આપણે ભાત અને દાળ લઈ લીધી છે. તો હવે આપણે ભાત ને દાળ બનાવી નાખીએ.
ચાંદલાની પ્રથા આમાં રાખેલ છે.
આ કંકોત્રી જો છપાવાનો ડ્રો આવી ગયો. મારા ભાઈને ઘેર લગન છે, આન બેન ના લગન છે.
એ આપણું જ છે.
અને આ એ આ મારા બેન નો ભાણિયો છે, આ મારો ભાઈ છે.
એમ નહીં મામા, એમ કે કે છે ને આપણે ઓલો ચાંદલો હોય ને ચાંદલો,
આ કંકોત્રી છપાવા આવ્યા છે, એને ઘેરે લગન છે.
હું આવી શકો તો કાંઈ નહીં.
મારા ભાઈને ઘેરે લગન છે અને કંકોત્રી છપાવા આવ્યા છે.
આ બધા લવો કોઈ દે.
ગૂગલ પે કરી દેજો, નો આવી એક તો ચાંદલો. એકતાલીસ, અડતાલીસ, સુડતાલીસ, ચાલીસ.
આન બેન ના લગન છે અને કંકોત્રી છપાવા આવ્યો છે. આ કંકોત્રી નો ઓલો ડ્રામો છે.
હા તો કોરું છે.
આ રહ્યો કંકોત્રી નો. અને આ બેન ના લગન છે. અને આ મારા બેન નો ભાણિયો છે.
હાલો હવે અમે જાય છીએ કંકોત્રી લઈને.
છપાવા જાય છે.
આ બધા કંકોત્રી. રાહુલ તું તો કે, રાહુલ કે જ નહીં.
આવજો આવજો ભાઈ.
હા
હા, આવો.
પૂજા તું તો કે.
કુલદીપ કે તો ખરી એમ કે છે.
હા કુલદીપ.
હે, તું તું કહી દે, તું કહી દે, તમે આવજો.
આપણે કામ ચાલુ કરવાનું છે તો મોટરે પણ જોવે તો આપણે મોટર આવી ગઈ છે. આ કાંઈક મોટર લાવ્યા છે, તો હવે તમને મોટર દેખાડું. એને હારે કાંઈક આવું ખોખું આવ્યું છે અને અંદર કાંઈક આવી મોટર છે. અંદર બીજું શું શું આવ્યું છે? અંદર પાછું શું શું આવ્યું? આ કાંઈક ટેપ પટ્ટી અંદર આવી છે. પછી આણ પાસે એક ડાબલી છે જે આ કાંઈક ડાબલી હારે આવી છે. આવી એક ડાબલી, પછી આવો, પછી આ ખોખામાં, આ ખોખામાં આવું આવ્યું છે. મોટર ચાલુ કરવાનું સાપ છે આ. આ ખોખામાં આવું આવ્યું અને આ મોટર છે. આવી મોટર છે અંદર અને આ આવ્યું અને આ. તો આપણે મારા ભાઈ આવ્યા હતા મહેમાનમાં, મારા ભાઈ આવ્યા હતા અને મારા ભાઈનો દીકરો અને મારા બેનને ભાણિયો હતા. તે જમી કાઢવીને તે પછી કંકોત્રી સપાવા ગયા હતા. પછી કંકોત્રી સપાવીને આવીને આપણે કેટલી ઘડી એને હારે બેઠા, વાતો કરી અને આપણે આજ મોટર લાવ્યા છે તે પણ તમને દેખાડી. અને હવે આપણે રસોઈ બનાવવાનું ચાલુ કરી દેવી. ગયા છ વાગે ગયા પછી આપણે હવે પાછો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો હવે આપણે રસોઈ બનાવી નાખવી.
ગયો હતો તો ધ્રુવને આપણે પૂછ્યું કે ભાવ કેટલા હતા કંકોત્રીના.
તો આજે તમને પહેલાં તો જય માતાજી બધા યુટ્યુબ ફેમિલીને, તમે બધા મજામાં જશો. આજે કંકોત્રી છાપવા ગયા હતા મારા મામા હારે. કોઈને લગ્ન આવતા હોય તો કંકોત્રી છાપવાની હોય તો આપણે નિર્મનગર મમતા ગ્રાફિક્સમાં છાપી દેશે. આપણે આઠ રૂપિયાથી લઈને છવ્વીસ રૂપિયાની કંકોત્રી છાપી દેશે. આઠ આઠ રૂપિયામાં ગણપતિ દાદા હોય છે, પછી રાધે કૃષ્ણ હોય છે, એવું બધું નત નવીન વેરાયટી હોય છે. તમે છવ્વીસવાળી છપાવો કે ગમે એટલા વાળી, આમ વીઆઈપી છપાવો કે આઠવાળી, બધી પ્રકારની ત્યાં કંકોત્રી મળે છે. નિર્માનગર, માધવ રત્ન, ભાવનગર. કોઈને જવું હોય તો કહેજો.
તો આપણે ધ્રુવ પાસે કંકોત્રીના ભાવ જાણ્યા અને આપણે હવે આ વાળું કરી લીધું છે અને વાસણ પણ ઉટકાઈ ગયા છે અને આપણે હોવાની તૈયારી કરવી છે. તો હવે આપણે આ વિડીયાને એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.